ડિફેન્સ કોલોની બેમાં દૂષિત પાણીથી સ્થાનિકો ત્રાહિમામ, ઉત્તર ઝોન કચેરીએ કરી ઉગ્ર રજૂઆત. ઇલેક્શન વોર્ડ બેમાં ડિફેન્સ કોલોની બેમાં દૂષિત પાણીની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉડ્યા છે, જેને લઈ સ્થાનિકોએ ઉત્તર ઝોનની કચેરી ખાતે રજૂઆત કરી હતી. VADODARA મહાનગરપાલિકા તંત્ર પ્રજાને પ્રાથમિક સગવડો આપવામાં પણ નિષ્ફળ રહ્યું છે. શહેરમાં સારા રસ્તા, સુચારુ ગટર વ્યવસ્થા, શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પાણી લોકો ઈચ્છતા હોય છે, પણ સત્તાધીશો, વહીવટી તંત્ર આ પ્રાથમિક સગવડ પણ લોકોને આપી શકતું નથી. ઇલેક્શન વોર્ડ બેમાં ડિફેન્સ કોલોની બેમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણીની સમસ્યાથી લોકો પરેશાન છે. આ સમસ્યાની કોંગ્રેસને જાણ થતાં કોંગ્રેસ વોર્ડ પ્રમુખ ડોક્ટર નિકુલ પટેલ પાણી આવવાના સમયે ડિફેન્સ કોલોની બેમાં આવ્યા હતા. તપાસ કરતા ગટરવાળું ગંદુ પાણી આવી રહ્યું હતું. છેલ્લા પંદર વીસ દિવસથી લોકો પરેશાન છે. પોતાના ઘરે આવતા ગંદા પાણીની બોટલ ભરીને વોર્ડ નંબર બે ઉત્તર ઝોનની કચેરીએ ડોક્ટર નિકુલ પટેલની આગેવાનીમાં સ્થાનિકો પહોંચ્યા હતા. દૂષિત પાણીની સમસ્યાથી ઘરે ઘરે આરોગ્યના પ્રશ્નો છે. વોર્ડ બે કચેરી ખાતે કાર્યપાલક એન્જિનિયરને રજૂઆત કરવા પહોંચતા સ્થાનિકોને તેમના દર્શન થયા ન હતા. લોકોએ ભારે સૂત્રોચ્ચાર સાથે હાજર અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સ્થાનિક નાગરિક દ્વારા પોતાની સમસ્યા મીડિયા સમક્ષ જણાવી હતી તથા વહેલી તકે સમસ્યાના નિરાકરણની તંત્ર પાસે માંગણી કરી હતી. ઇલેક્શન વોર્ડ બે કોંગ્રેસ વોર્ડ પ્રમુખ ડોક્ટર નિકુલ પટેલ દ્વારા તંત્ર સામે આક્રોશ વ્યક્ત કરી સ્થાનિકોની સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવાની માંગણી કરી હતી.
VADODARA મહાનગર સેવા સદનના ઇલેક્શન વોર્ડ નંબર બે એટલે સમા વિસ્તાર, કે જ્યાં સાંસદ બી ભારતીય જનતા પાર્ટીના, ધારાસભ્ય બી ભારતીય જનતા પાર્ટીના અને કોર્પોરેટરો બી ભારતીય જનતા પાર્ટીના, તેમ છતાં બી અહીંયાની જનતાને પીવાનું ગંદુ મિશ્રિત પાણી મળી રહ્યું છે, ડ્રેનેજનું એકદમ ગંદા એવું. જ્યારે અમને રજૂઆત મળી, આજે સવારે પાણી આવવાના સમયે ત્યાં પહોંચ્યા તો તમે જોઈ શકો છો કે કેટલું ગંદુ પાણી પીવા માટે લોકો મજબૂર છે. અમે એની બધાના સેમ્પલ લઈ આજે અહીંયા ચાર વાગે કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરવા માટે આવ્યા. એમને જાણકારી મળી એટલે તેઓ અહીંયા ઓફિસમાં બી નથી. એ દર્શાવે છે કે એમના જે બી કાર્ય છે એમાં એ સક્ષમતાપૂર્વક કાર્ય નથી કરી રહ્યા. અમારી કોંગ્રેસ તરીકે એક જ માંગણી છે કે લોકો ટેક્સના પૈસા ભરી રહ્યા છે તો એ લોકોને પીવાનું ચોખ્ખું પાણી મળવું જોઈએ અને જ્યાં બી ડ્રેનેજનું મિશ્રિત પાણી હોય એના તાત્કાલિક નિરાકરણ લાવી, સોલ્યુશન લાવી એના પર લોકોને ચોખ્ખું પીવાનું પાણી મળે. એક જ રજૂઆત સાથે અહીંયા અમે ડિફેન્સ કોલોની બે ના સ્થાનિક રહીશો સાથે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છે.
અમે અમે આ સોસાયટીમાં ઓગણીસો સત્યાવીસથી અહીં રહીએ છીએ. અત્યાર સુધી એટલું ગંદુ પાણી ક્યારે મળ્યું જ નહીં. અને એ વાર ગંદુ પાણી, ગંદુ ઉપર કોઈ જોવા બી નહીં આવતો, કશું નહીં આવતું. પહેલાં દવા મળતી હતી, હવે દવા બી નહીં મળતી, કશું નહીં મળતું. એનામાં શું થાય છે, એ પંદર દિવસ એટલું બધું ગંદુ પાણી આવે છે કે ગટર જેવું પાણી છે.
આજે રજૂઆત કરી?
આજે અમે રજૂઆત કરી, આ બાજુ એન્જિનિયર પાસે જઈને અમે સહી બી કરાવી લીધી એમનાથી.
હા, કેવું પાણી કેવું આવે છે?
પાણી એકદમ ગટર જેવું પાણી આવે છે.
શું નામ તમારું?
અશોકજી ભાવસાર.